હાલમાં આમળા ભરપૂર માત્રામાં મળે છે એટલે આપણે મેક્સિમમ તેનો ઉપયોગ કરી લઈએ છીએ, જ્યુસ પીએ છીએ અથવા કોઈ વાનગી બનાવીને ખાતા હોઈએ છીએ. અને આખું વર્ષ માટે આમળાને આપણે મુરબ્બો બનાવી લઈએ અથવા મીઠા આમળા બનાવી લઈએ. પણ આ તો આપણા મોટાને ભાવે, નાના બાળકોનું શું, તેના માટે શું કરવાનું? તો આજના વિડીયોમાં ફ્રેન્ડ્સ આપણે એવી રેસીપી તૈયાર કરવાના છીએ કે નાનાને તો એટલી પસંદ આવશે કે રોજ જે ડબ્બા ભરીને ખાશે ફ્રેન્ડ્સ. તો વિડીયો પૂરો જોજો, જરા પણ સ્કીપ ન કરતા. તો મેં અહીંયા 250 ગ્રામ આમળા લીધા છે. આ રીતે પાનનો ડાઘ હશે તો ચાલશે, પણ મોટો ડાઘ હશે આ રીતનો તે નહીં ચાલે. તે તમારે જો કટ કરીને લેવો હોય તો ઉપયોગ કરી શકો છો અથવા તમે તેને ફેંકી પણ શકો છો, બીજી કોઈ રેસીપીમાં યુઝ કરી શકો છો. તો આમળાને આપણે સરસ ધોઈ લેવાના છે. 2થી 3 પાણીએ સરસ વ્યવસ્થિત આમળાને ઘસીને સાફ કરી લેવાના છે. આમળાની અંદર ભરપૂર માત્રામાં વિટામિન C હોય છે. વિટામિન C હોવાના લીધે આપણા વાળ ખરતા અટકે છે અને સ્કિન ગ્લો કરે છે. રોજે એક આમળો ખાવાથી શરીરને નવી ઉર્જા મળે છે, કોલેસ્ટ્રોલ ઓછો થાય છે અને વજન ઓછો કરવામાં પણ આમળા ખૂબ ફાયદાકારક છે. ઉનાળાની શરૂઆત થશે એટલે ઘણા લોકોને યુરિન ઇન્ફેક્શન થઈ જતું હોય છે, તો આમળા તેમાં પણ ખૂબ જ રાહત આપે છે. તે ઇન્ફેક્શનમાં પણ રાહત આપે છે જો તમે એક ચમચી રોજે આ આમળાનું સેવન કરશો તો. તો આ રીતે ફ્રેન્ડ્સ તમારે આમળાને આખું વર્ષ માટે સ્ટોર કરી લેવા જોઈએ. આમળા તો ગુણોનો ભંડાર છે. જો આમળા રોજે એક ચમચી ખાશો તો તમારે બીજી કોઈ ગોળી નહીં લેવી પડે, એટલા આની અંદર ભરપૂર માત્રામાં ગુણો છે ફ્રેન્ડ્સ. અને આમળા 2થી 2.5 મહિના જ મળતા હોય છે, તો 2થી 2.5 મહિના આમળા મળે છે તો આપણે તેનો ભરપૂર ઉપયોગ કરી લેવો જોઈએ. તો સરસ ઘસીને આમળાને આપણે સરસ સાફ કરી લેશું આ રીતે, જેની તેના ઉપર કોઈ પણ ધૂળ માટી ચોટેલી હોય તે નીકળી જાય, કારણ કે આખું વર્ષ માટે આમળાને સ્ટોર કરવાના છે. જો તેના ઉપર જરા પણ કચરો કે કોઈ બીજી વસ્તુ લાગેલી હશે તેને લીધે આપણા આમળામાં ફૂગ આવી જશે. તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. સરસ ચોખ્ખા કરી લેવાના અને લઈ આવીએ ત્યારે સરસ આમળા ચોખ્ખા હોય તેવા જ લેવાના. આ રીતે પાનનો ડાઘ હશે તો ચાલશે. હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, આમળા આપણે સરસ ચોખ્ખા કરી લીધા છે, તો ઘરમાં રહેલી કોઈ પણ તમારે ખમણી લઈ લેવાની છે, જે આપણે ગ્રેટર કહેતા હોઈએ છીએ તે. નાનું હોય તો પણ ચાલે, મોટું હોય તો પણ ચાલે, તમારે જેવડી સાઇઝ રાખવી હોય તે રીતનું તમારે ગ્રેટર લઈ લેવાનું છે. તો અહીંયા 2-3 પ્રકારના હું તમને ગ્રેટર બતાવું છું, તે તમારે લઈ લેવાના. તેમાં આપણે આમળાને છીણી લેવાના છે. મોટું છીણ પણ કરી શકો, નાનું છીણ પણ કરી શકો, પસંદ તમારી છે. તો આ રીતે આપણે ઘસીને જ્યાં સુધી આમળાનો ઠળિયો ન આવે ત્યાં સુધી આપણે ફ્રેન્ડ્સ ઘસવાના જ છે આમળાને, એટલે મસ્ત છીણ થઈ જાય, જરા પણ આમળાનો વેસ્ટેજ નથી કરવાનો. આ રીતે સરસ ખમણતા જઈને ખમણ કરી લેવાનું છે આમળાનું. અને જે ઠળિયા બચે છે તેને આપણે કચરામાં નથી ફેંકવાના. તમારા ગાર્ડન છે કે કોઈ બગીચો છે ત્યાં ફ્રેન્ડ્સ આ ઠળિયા છે તે માટીમાં તમારે રાખી દેવાના છે. બસ આટલું જ કામ કરવાનું છે, બાકી પ્રકૃતિ એનું કામ કરશે. આ રીતે આપણે કોઈ પણ ફ્રૂટના ઠળિયા હોય તેને કચરામાં ન ફેંકવા જોઈએ, ગાર્ડનમાં મૂકી દેવા જોઈએ.
તો તમે જોઈ શકો છો, સરસ એવું છીણ આપણું તૈયાર છે. આ જ રીતે આપણે 250 આમળાનું છીણ કરી લીધું છે. તો આ વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ પસંદ આવતો હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. તો 250 250 આમળાનું છીણ રેડી છે. તો હવે તેને મોટા વાસણમાં આપણે ટ્રાન્સફર કરી દઈશું. આ છીણ ફ્રેન્ડ્સ તમે ટ્રાન્સફર કરો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે જે વાસણ લ્યો છો તે સ્ટીલનું અથવા કાચનું જ હોવું જોઈએ, એલ્યુમિનિયમનું કે પિત્તળનું, તાંબાનું નથી લેવાનું. તો સૌથી પહેલાં આપણે નમક ઉમેરીશું. નમક છે તે આપણે સ્વાદ અનુસાર જ ઉમેરવાનું છે. તો 1 ચમચી મેં અહીંયા સંચર પાવડર અને અડધી ચમચી ચાટ મસાલો ઉમેરેલો છે અને 1 ચમચી આપણે અહીંયા ખાંડનો પાવડર ઉમેરેલો છે. આ ત્રણેય વસ્તુ ફ્રેન્ડ્સ તમને પસંદ હોય તો જ ઉમેરવાની અથવા સ્કીપ કરી શકો છો, ખાલી ટેસ્ટ સારો આવે એના માટે જ મેં ઉમેરેલી છે. અથવા તમે એકલું નમક ઉમેરીને પણ આ વેરાયટી તૈયાર કરી શકો છો. ઘણા લોકોને ખાટો, મીઠો, તીખો ટેસ્ટ પસંદ નથી આવતો, સંચર પસંદ ન હોય કે મરી પાવડર પસંદ ન હોય, એટલે તમે એ વસ્તુ સ્કીપ કરવા માંગતા હોય તો પણ સ્કીપ કરી શકો છો, ખાલી નમક જ ઉમેરવાનું રહેશે. તો આ રીતે બધી વસ્તુને સરસ મિક્સ કરી દીધી છે. હવે તેના ઉપર આપણે એક કપડું ઢાંકી દેવાનું છે, કોટનનું કપડું. અને 3થી 4 દિવસ માટે આપણે તેને તડકામાં રાખી દઈશું. તડકામાં રાખતી વખતે જોવાનું છે કે આકરો તાપ તેની ઉપર ન પડે, નકર આમળા કાળા પડી જાય છે એટલા માટે. અથવા પંખા નીચે પણ તમે સૂકવી શકો છો. પંખા નીચે થોડો વધુ સમય લાગશે અને હવામાં ઝડપથી સુકાઈ જશે. તો આ રીતનું સુકાઈને 4થી 5 દિવસમાં જ આપણું છીણ તૈયાર થઈ જાય છે. આને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને આખું વર્ષ માટે ફ્રીઝ વગર પણ સ્ટોર કરી શકો છો. ફ્રીઝમાં રાખશો તો 2 વર્ષ ચાલશે ને આખું